અમરેલી જિલ્લાના સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં નગરપાલિકાની ચૂંટણીઓ માટે કોંગ્રેસ દ્વારા ઉમેદવારી પત્રો રજૂ કરવા ધમધમાટ શરૂ થયો છે. તો અમરેલી જિલ્લામાં ચાર નગરપાલિકાઓની ચૂંટણીઓ યોજાવાની છે, ત્યારે સાવરકુંડલા શહેરમાં ભાજપના જયસુખભાઈ નાકરાણીના અવસાન બાદ ખાલી પડેલી સીટની વોર્ડ નંબર ત્રણમાં પેટા ચૂંટણી યોજાનાર છે, જેમાં કોંગ્રેસના ઉમેદવાર રમેશભાઈ જયાણીએ મોટી સંખ્યામાં કોંગી કાર્યકરો સાથે મામલતદાર કચેરીમાં જઈ અને પોતાનું ઉમેદવારી પત્ર રજૂ કર્યું હતું. આ તબક્કે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાતે સમગ્ર પાલિકાઓમાં કોંગ્રેસના ફોર્મ રજૂ થઈ રહ્યા છે અને કોંગ્રેસને ખૂબ સારી સફળતા મળશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જયસુખભાઈ નાકરાણીના દુઃખદ અવસાનથી ખાલી ખાલી પડેલી આ સીટની અંદર પરિસ્થિતિ પ્રમાણે પેટા ઇલેક્શન આવ્યું છે. જે પ્રમાણે રમેશભાઈ અમે ઉમેદવારી કરાવડાવી છે, રમેશભાઈ ત્રણ નંબરના વોર્ડની અંદર વ્યક્તિગત સામાજિક રીતે અઢારે વરણ સાથે સેવાકીય પ્રવૃત્તિ કરી રહ્યા છે. આ ઇલેક્શન કોઈ ભાજપ કોંગ્રેસ કરતા ત્રણ નંબરના વોર્ડમાં સેવા કોણ કરી શકે એનું ઇલેક્શન રહેવાનું છે અને ઇલેક્શન સો ટકા રમેશભાઈ તરફેણ માહોલ બનવાનો છે, એટલા માટે કે આજે ફોર્મ ભરવામાં મોટી સંખ્યામાં અઢારે વર્ણના આગેવાનો હાજર રહ્યા છે અને આવનાર દિવસોમાં જિલ્લાનો સૌથી મોટો જંગ ત્રણ નંબરના વોર્ડમાં થશે. ભૂતકાળની અંદર જાફરાબાદની અંદર ત્રણ ત્રણ વખત બિનહરીફ કરાવનાર ભાજપ આ વખતે એની જમીન જાફરાબાદમાં ગોતી રહી છે, કારણ કે જાફરાબાદમાં પણ ગઈકાલે ફોર્મ ભરાણા, રાજુલાની અંદર પણ તાકાતથી કોંગ્રેસ પોતાના ફોર્મ ભરી રહી છે, ચલાલામાં પણ ફોર્મ ભરાવાના ચાલુ છે, પેટા ઇલેક્શનના પણ ફોર્મ ભરાઈ રહ્યા છે. આખરી ચિત્ર સ્પષ્ટ લાઠી સાથેનું આવતીકાલે બે વાગ્યા સુધીમાં ક્લિયર થશે.